નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં. તો મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરીફિકેશન કઈ તારીખ સુધીમાં થઈ જશે. તો મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું શારીરિક કસોટીનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો ઘણા મિત્રોની કમેન્ટ આવી રહી હતી કે સર, હવે પછીની પ્રક્રિયા શું રહી છે અને ડોક્યુમેન્ટ વેરીફિકેશન કઈ તારીખ સુધીમાં થઈ જશે. તો આ વિડીયોમાં આ બાબતે વાત કરવાના છીએ. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય અથવા પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલના આવનાર નવા વિડીયોની અપડેટ તમને ઝડપથી મળતી રહે. મિત્રો, અમે વર્ગ ત્રણની પરીક્ષા માટેના પણ વિડીયો અપલોડ કરવાના શરૂ કરી દીધું છે અને સાથોસાથ ડેઇલી ભરતીની અપડેટ પણ મૂકી રહ્યા છીએ, જેથી તમે અપડેટ રહો. તો મિત્રો, વધુ સમય ન લેતા વિડીયોને શરૂ કરીએ. તો ડોક્યુમેન્ટ વેરીફિકેશન કઈ તારીખ સુધીમાં થઈ જશે? તો મિત્રો, જે આવતીકાલે જે પોલીસ કોન્સ્ટેબલનું શારીરિક કસોટીનું જે રિઝલ્ટ જાહેર થયું તેમાં મિત્રો જણાવેલ હતું ત્રીજી કન્ડિશનની ત્રીજા મુદ્દામાં કે લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીનો કાર્યક્રમ અને દસ્તાવેજ ચકાસણી માટેનો સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારની યાદી ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. એટલે કે મિત્રો, અમારા અંદાજ પ્રમાણે આ અઠવાડિયામાં મિત્રો આખો એનો કાર્ય દસ્તાવેજ ચકાસણી કરવા માટેનો કાર્યક્રમ અને જે ચકાસણી કરવા માટેની જે યાદી જે છે મિત્રો, ઉમેદવારની યાદી, એ પણ વેબસાઇટ ઉપર બહાર પાડવામાં આવશે. એટલે કે એક અઠવાડિયામાં મિત્રો, એટલે કે ત્રીસ તારીખ પહેલાં આ યાદી જાહેર થઈ જશે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને તમારા મિત્રોમાં શેર કરજો.